મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતીય આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં જ્યાં પણ વિરોધ થતો હોય છે ત્યાં કીર્તિ પટેલની એન્ટ્રી જરૂરથી જરૂર થતી હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો આ વખતે મિત્રો જે ભારતીય ઇન્દ્ર બાપુનું જે મિત્રો આશ્રમ છે ત્યાં વિવાદ થયો છે. તેમાં મિત્રો વાત કરી તો જે ઋષિ બાપુ છે તેના મિત્રો રૂમમાં લાઈવમાં મિત્રો એમ કીધું આ જે કીર્તિબેન પટેલે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો છે તેમાં મિત્રો લાઈવમાં રેડ પાડતા અંદરથી જે મિત્રો નીકળ્યું છે તમે ભાઈ જોઈને મિત્રો તમે પણ ધ્રુજી જવાનું છો. જ્યાં મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં જ્યાં મિત્રો વાત કરીએ તો સ્વામિનારાયણના ભક્તો જે મિત્રો ઘણા બધા એવા મિત્રો એમ કહીએ તો સાધુઓ છે તેના લીધે પણ મિત્રો અત્યારે ગુજરાતમાં ઘણી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો આશ્રમમાં જે રીતે મિત્રો વાત કરીએ તો જે તેના ગુરુ છે મિત્રો ભારતીય ઋષિ ઇન્દ્રિય ભારતીય બાપુ છે તેના મિત્રો ગુરુ છે તે મિત્રો ઋષિ ઋષિ ભારતીય બાપુને મિત્રો એમ કહીએ તો તેની ગાદીમાંથી મિત્રો એમ કહીએ તો ના પાડી દેવામાં આવી છે અથવા એમ કહીએ તો તે રીતે મિત્રો નિવૃત્તિ આપી દેવામાં આવી છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું શું થઈ શકે છે, કારણ કે મિત્રો અત્યારે કીર્તિબેન પટેલ જ્યાં પણ વિવાદમાં આવે છે ત્યાં વિવાદ મિત્રો એમ કહીએ તો સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય છે. તો મિત્રો આ વિડીયોને શેર કરવાનો ખાસ તમારા ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હજી તો ભાઈ આ શરૂઆત છે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું શું થવાનું છે. શું મિત્રો વાત કરીએ તો ફરી વખત ગુજરાતમાં સાધુઓના લીધે મિત્રો આંદોલન થાય, શું મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ મિત્રો સાધુઓના મિત્રો એમ કહીએ તો સરઘસ કાઢવામાં આવશે. તમને બધા જ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી જોવા જોવા મળી જવાના છે, તો આ વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.